હેલો જી, હેલો, ગુડ મોર્નિંગ જી, ગુડ મોર્નિંગ. આપણે અત્યારે HCG હોસ્પિટલમાં જવાનું છે. આ ઇકો આવી ગયો છે, જોવો, ગાડી આવી ગઈ છે અને આપણે જવાનું છે હવે દવાખાને. તો હવે દર્દીને બેહાડશું. જે આપણે તમને બતાવ્યું હતું કે બાયપાસ સર્જરી HCG હોસ્પિટલમાં જવાનું છે. તો હવે ટૂર બૂર બધું તમને ત્યાં મળી જશે. આપણે જઈએ છે એવી. કેમ કરો, દવાખાને ઉપાડવી છે ગાડી? દવાખાને જવું છે? હાલો, હવે ગાડી સીધી દવાખાને જ જાહે. મારા કાકા હવે ગાડી લઈને આવી ગયા છે અને આપણે ઉપડવાનું છે સીધું દવાખાને. જો ગાડી કરે છે તૈયારી. કાકા, કયા હોસ્પિટલમાં જવાનું છે? HCGમાં જવાનું છે. તો હવે આપણે આખા દિવસ આ જ ટૂર કરવાનો છે HCG હોસ્પિટલનો અને ટોટલ વસ્તુ તમને બતાડતા જાઉં ઠેઠ સુધી. અને કોઈને જો ભાડા માટે ગાડી જોતી હોય તો આમાં કોન્ટેક નંબરને બધું નાખી દઈશ, તો તમે કોન્ટેક કરી લેજો.
अपना तुझे हम बनाएंगे।
તો આપણે હવે ચા પાણી પીવા આવી ગયા છે બી. હા, અહીંયા આવે છે ગાડી લઈને લેવા. તો આપણે રંગોળામાં હવે ચા પાણી પીવા ઊભા રહી ગયા છે બી.
તો મિત્રો, આપણે જેવી રીતના ભાવનગર HCG હોસ્પિટલમાં જઈ રહ્યા છીએ અને વચમાં જે જીથરીનું દવાખાનું છે, જે ટીબી માણસને જે ટીબી થઈ હોય એનું દવાખાનું છે, તે તમે જોવો, આવડું આ દવાખાનું છે. બે સાઈડ દવાખાના છે. તો હવે આપણે ભાવનગર પહોંચીને સીધા HCG હોસ્પિટલની મુલાકાત લેવી, ડૉક્ટર સાહેબ જે બ્રિજમોહન છે તેની મુલાકાત લેવી અને હોસ્પિટલ છે, પછી છેલ્લે છેલ્લે આપણે દર્દીની મુલાકાત લેવું. અત્યારે હું, મારા કાકા આ બેઠા, મારા પટેલ અને પાછળ દર્દી, બધા જઈ રહ્યા છે હોસ્પિટલે અત્યારે. તો હવે તમે ધીમે ધીમા ગીત સાંભળો.
करोगी क्या अकेले तुम बताओ दिलरुबा।
આજ વળવાનું થાય હો. જાવજો સીધે સીધી અંદર. તો મિત્રો, અત્યારે આપણે HCG હોસ્પિટલની અંદર એન્ટ્રી થઈ ગઈ છે અને હવે HCG હોસ્પિટલની અંદર કેવી રીતનું દવાખાનું છે એ બધુંય તમને આ વિડીયોમાં જોવા મળશે. તો મિત્રો, અંદર HCGમાં હોસ્પિટલમાં આપણે શૂટિંગ ઉતારવાની મનાઈ હતી, તો આપણે ત્યાં શૂટિંગ નથી ઉતાર્યું અને જે કાંઈ માહિતી છે તે આપણે હવે આગલા વિડીયોમાં દર્દીને રૂબરૂ પૂછવાનું છે કે શું હતું, શું નહીં. તો કન્ટિન્યુ અમારા બ્લોગમાં બન્યા રહેજો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. આ પાણી પીવાનું છે કે બોટલ ભરવાનું છે લા? શેહોરની આગળ છે ને?
બે જાઓ.